જરા વિચારો, તમે વિઝા માટે અરજી કરી છે, બધું જ પરફેક્ટ છે, પણ તમારા આધાર કાર્ડમાં નામ છે રમેશ પટેલ અને પાસપોર્ટમાં છે રમેશ કુમાર પટેલ, અને બસ તમારી અરજી રિજેક્ટ થઈ જાય. આ એક નાનકડો કુમાર શબ્દ કેટલી મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે, ખરું ને? તો ચાલો આજે આપણે આ સામાન્ય લાગતી પણ ખરેખર બહુ ગંભીર સમસ્યાનો એકદમ સરળ ઉકેલ શોધીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ એના પર એક નજર કરી લઈએ. સૌથી પહેલાં આપણે સમજીશું કે એક નાનકડી ભૂલ કેવી રીતે મોટી સમસ્યા બની જાય છે. પછી આપણે જોઈશું કે આ બાબતને આટલી ગંભીરતાથી લેવી કેમ જરૂરી છે. એ પછી આપણે એના સત્તાવાર ઉકેલ એટલે કે ગેઝેટ વિશે વાત કરીશું. ગેઝેટ શું છે અને એને મેળવવાની આખી પ્રોસેસ શું છે એ સમજીશું. અને છેલ્લે ગેઝેટ મળી જાય પછી બીજા ડોક્યુમેન્ટ્સમાં સુધારા કેવી રીતે કરવા એ પણ જાણીશું. તો ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, નાની ભૂલ પણ મોટી સમસ્યા. જોઈએ કે આ નાની એવી ભૂલ ખરેખર કેટલી મોટી મુશ્કેલીઓ લાવી શકે છે. આ જુઓ એકદમ ક્લાસિક ઉદાહરણ. આધાર કાર્ડમાં નામ છે રમેશ પટેલ અને પેન કાર્ડમાં છે રમેશ કુમાર પટેલ. હવે આમ જુઓ તો ખાલી એક કુમાર શબ્દનો જ તો ફરક છે, પણ સાહેબ, કાયદાની નજરમાં આ નાનો ફરક નથી, આ તો એક મોટી દિવાલ છે. એવું લાગે જાણે આ એક જ માણસની બે અલગ અલગ ઓળખ હોય. તો હવે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું કાયદાની દૃષ્ટિએ આ બે અલગ અલગ વ્યક્તિઓ છે? અને તમને જાણીને નવાઈ લાગશે, પણ જવાબ છે હા. મોટાભાગના સરકારી કામકાજ માટે રમેશ પટેલ અને રમેશ કુમાર પટેલ બે અલગ વ્યક્તિઓ જ ગણાય છે. અને બસ, અહીંથી જ બધી સમસ્યાઓનું મૂળ શરૂ થાય છે. સારું, માની લીધું કે ભૂલ છે, પણ એનાથી શું ફરક પડે છે? ચાલો હવે એ સમજીએ કે આ બાબત આટલી ગંભીર કેમ છે. આ નાની ભૂલને નજરઅંદાજ કરવાના પરિણામો કેટલા મોટા હોઈ શકે છે એના પર એક નજર કરીએ. આ ભૂલ ક્યાં ક્યાં નડી શકે? જરા વિચારો, તમે કોઈ પ્રોપર્ટી ખરીદવા કે વેચવા જાઓ અને ત્યાં વિવાદ ઊભો થાય. વિઝા માટે અરજી કરો અને એ રિજેક્ટ થઈ જાય. કોઈ ઇમરજન્સીમાં ઇન્સ્યોરન્સ ક્લેમ કરો અને એ અટકી જાય. પાસપોર્ટ કઢાવવા જાઓ અને અરજી જ નિષ્ફળ જાય. જીવનના આવા દરેક મોટા અને અગત્યના કામમાં આ એક નાનકડી ભૂલ બધું ઊંધું પાડી શકે છે. નાની એવી ચૂક અને મોટી મુસીબત. પણ સવાલ એ છે કે આ ભૂલ શરૂ ક્યાંથી થાય છે? તો મોટાભાગના કિસ્સામાં આનું મૂળ હોય છે જન્મના દાખલા અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, એટલે કે એલસીમાં. આ બે મુખ્ય દસ્તાવેજોમાં જો નામ અલગ અલગ હોય તો બસ સમજી લો કે પહેલું જ બટન ખોટું બંધાઈ ગયું. એ પછી તો આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ, દરેક નવા દસ્તાવેજમાં એ જ ભૂલ કોપી પેસ્ટ થતી જાય છે. તો આટલી બધી સમસ્યાઓ છે, પણ શું એનો કોઈ ઉકેલ છે? કોઈ એવી માસ્ટર કી છે જે આ બધા તાળા ખોલી શકે?
જવાબ છે હા, બિલકુલ છે, અને એનું નામ છે સરકારી ગેઝેટ. આ એક એવો ઓફિશિયલ ઉપાય છે જે નામની બધી જ ગૂંચવણોને એક ઝાટકે સુલઝાવી શકે છે. તો આ ગેજેટ છે શું, બરાબર? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ સરકાર દ્વારા બહાર પાડવામાં આવતું એક ઓફિશિયલ જાહેરનામું છે. એ કાયદેસર રીતે એવું જાહેર કરે છે કે રમેશ પટેલ અને રમેશકુમાર પટેલ નામના જે બે અલગ અલગ દસ્તાવેજો દેખાય છે, એ બંને હકીકતમાં એક જ વ્યક્તિના છે. બસ, આ એક સત્તાવાર પુરાવો છે જે દરેક જગ્યાએ માન્ય ગણાય છે. હા, પણ એક વાત ખાસ સમજવા જેવી છે. ગેઝેટનો ઉપયોગ ફક્ત અને ફક્ત તમારા પોતાના નામમાં સુધારો કરવા માટે જ થાય છે. જો તમારા કોઈ દસ્તાવેજમાં તમારા પિતાના નામમાં ભૂલ હોય તો એ ગેઝેટથી સુધરશે નહીં. એના માટેની પ્રક્રિયા અલગ છે. એટલે ગેઝેટ એ ખૂબ જ ઉપયોગી પુરાવો છે, પણ માત્ર તમારા પોતાના નામ માટે. ચાલો, હવે આવીએ સૌથી અગત્યના મુદ્દા પર. આ ગેજેટ મેળવવું કેવી રીતે? કદાચ એવું લાગે કે આ બહુ લાંબી અને અઘરી સરકારી પ્રક્રિયા હશે, પણ સારા સમાચાર એ છે કે આખી પ્રોસેસ હવે એકદમ સરળ અને ઓનલાઈન થઈ ગઈ છે. ઘરે બેઠા બેઠા આ કામ પતી શકે છે. ચાલો, એના સ્ટેપ્સ એક પછી એક સમજીએ. આખી પ્રોસેસમાં મુખ્યત્વે ચાર સ્ટેપ્સ છે. પહેલું સ્ટેપ છે સોગંદનામું, એટલે કે એફિડેવિટ. તમારે નોટરી પાસે જઈને એક સ્ટેમ્પ પેપર પર લખાવવાનું છે કે મારું જૂનું નામ આ છે અને સાચું નામ આ છે. બીજું સ્ટેપ છે અખબારમાં જાહેરાત. તમારે બે ન્યૂઝપેપરમાં, એક ગુજરાતી અને એક અંગ્રેજી કે હિન્દીમાં તમારા નામ સુધારાની જાહેરાત આપવાની. ત્રીજું સ્ટેપ છે online form. Digital Gujarat portal પર જઈને આ સોગંદનામું અને જાહેરાતની કોપી અપલોડ કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું અને ફી ચૂકવવાની. અને ચોથું અને છેલ્લું સ્ટેપ, બસ થોડી રાહ જોવાની. જેવું ગેઝેટ પ્રકાશિત થશે, તમે એની પીડીએફ કોપી ઓનલાઈન ડાઉનલોડ કરી શકશો. છે ને એકદમ સિમ્પલ? અને હા, એક સૌથી મજાની વાત, આ કામ માટેની મુખ્ય સરકારી કચેરી રાજકોટમાં છે, પણ તમારે ત્યાં સુધી ધક્કો ખાવાની કોઈ જ જરૂર નથી. આખી પ્રોસેસ સોએ સો ટકા ઓનલાઈન છે. તમે ગુજરાતના કોઈપણ ગામમાં હો કે પછી દુનિયાના કોઈપણ ખૂણામાં, બધું કામ ઓનલાઈન જ પતી જશે. ચાલો, તો હવે ગેજેટ તો હાથમાં આવી ગયું, પણ કામ હજી પૂરું નથી થયું. હવે આગળ શું? હવે આ માસ્ટર કી એટલે કે ગેજેટનો ઉપયોગ કરીને બાકીના દસ્તાવેજો, જેમ કે ચૂંટણી કાર્ડ, પેન કાર્ડ અને આધાર કાર્ડમાં નામ કેવી રીતે સુધારવું, એ પણ ફટાફટ જોઈ લઈએ. આ પણ બહુ અઘરું નથી. જો ચૂંટણી કાર્ડમાં સુધારો કરવો હોય તો એના માટે ફોર્મ નંબર આઠ ભરીને જમા કરાવવાનું હોય છે. અને પાન કાર્ડ કે આધાર કાર્ડ માટે તો ઓનલાઈન પણ અરજી કરી શકાય છે, અથવા તો નજીકના કોઈપણ આધાર કે પાન કાર્ડ સેન્ટર પર જઈને ગેઝેટની કોપી બતાવીને તમે સરળતાથી સુધારો કરાવી શકો છો. તો આપણે સમસ્યા શું છે એ સમજ્યા, એનો ઉકેલ શું છે એ પણ જોયું અને આખી પ્રક્રિયા પણ જાણી લીધી. હવે આ બધી વાતનો સાર શું, એનો નિષ્કર્ષ શું છે? ચલો, એના પર આવીએ. એક બહુ સરસ વાત છે કે આજનું કામ કાલે પૂરું કરવાની જગ્યાએ આજે જ પતાવી દો, જેથી ચાલીસ વર્ષ પછી મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
આ વાત અહીં બરાબર લાગુ પડે છે. પસંદગી આપણી પાસે છે, આજની થોડીક ભાગદોડ અને મહેનત કે પછી ભવિષ્યની કોઈ મોટી માથાકૂટ. તો જતા પહેલા એક સવાલ: શું બધા જ સરકારી દસ્તાવેજોમાં નામ એકસરખું અને સાચું છે? કદાચ આ ચર્ચા પછી પાંચ મિનિટનો સમય કાઢીને પોતાના બધા ડોક્યુમેન્ટ્સ એકવાર ચેક કરી લેવા જોઈએ. શું કહો છો? કારણ કે આજની આ પાંચ મિનિટ ભવિષ્યની મોટી પરેશાનીઓ અને કલાકોનો સમય બચાવી શકે છે.